હેલો વડોદરા મારું નામ અજય વાડા છે હું પંચરત્ન બિલ્ડિંગ સુભાનપુરામાં છેલ્લા દસ વર્ષથી દુકાન ચલાવું છું અને આજે સવારે મારું જે લાઇટ બિલ આવવાનું હતું તે મેં ગૂગલમાં જનરેટ કરીને જોયું તો એમાં ઇઠ્યોતેર હજાર રૂપિયા ઉપરનું બિલ હતું જેથી થોડું આઘાતજનક લાગ્યું ને આમ રેગ્યુલર મારું બારસોથી પંદરસો રૂપિયા બે મહિનાનું બિલ આવે છે હવે આજે આટલું બધું બિલ જોઈ અને થોડું તો ચિંતામાં મુકાઈ ગયું અને સવારના પછી હું જી બીની ઓફિસે માં પટેલ સાહેબની મુલાકાત લીધી ને એમને મને સારો રિસ્પોન્સ આપ્યો અને એને એવું સ્વીકાર્યું કે અમારા જે કર્મચારી ત્યાં રીડિંગ લખવા આવે છે એમની ભૂલના કારણે આ બિલ જનરેટ થઈ ગયું છે અને જે મને ફિઝિકલ બિલ તો હજુ સુધી મળ્યું જ નથી પણ મને ખાલી ગૂગલમાં જ એટલું મેસેજ અને ત્યાં જઈને મેં ચેક કરાવ્યું તો ત્યાં પણ એવું જ બિલ દેખાડતું હતું છસો અને પાંચ રૂપિયા તો આવું જે બિલ મને મળ્યું અને મને ટેન્શન થઈ ગયું તો હવે વડોદરામાં જે જે ના કર્મચારીઓ છે તેમને મારી ખાસ વિનંતી કે જ્યારે પણ રીડિંગ લખવા આવે તો એ લોકોને વિચારવું જોઈએ કે ભાઈ બિલ આ જે આટલું મોટું બિલ કોઈ જોશે તો એને કેટલી તકલીફ થશે હવે અત્યારે મોંઘવારીના સમયમાં આટલું બધું અચાનક બિલ આવી જાય તો માણસ ટેન્શનમાં મુકાઈ જાય છે અને બીજો મને એક રિસ્પોન્સ જ્યાંથી જે બીમાંથી મળ્યો એ ખૂબ સારો મળ્યો એટલે હું જે એબીનો પણ આભારી છું અને ત્યાં કર્મચારી છે એમનો મને સહકાર પણ સારો મળ્યો એટલે હું જે બીનો પણ ધન્યવાદ કરું છું પણ હવે આવું રીડિંગ લખનાર વ્યક્તિને ખાસ વિનંતી કે બીજી વખત આવી રીતના કોઈનું રીડિંગ લખે તો એક વખત નહીં પણ બે વખત ચેક કરી અને લખે એવી ખાસ વિનંતી ધન્યવાદ શો ને લોકોને અપીલ છે કે જ્યારે પણ આવું કોઈ મોટું બિલ આવે અને અચાનક તમને આ બિલ જોઈ અને આઘાત લાગે એવું નહીં કરવાનું પણ આ તમારે જઈ અને ની મુલાકાત લેવાની અને જીઈબીમાં કર્મચારીઓ ઘણો સારો રિસ્પોન્સ આપે છે માટે

તમે કોઈ મીડિયાનો સહારો લઈ શકો છો અને એની સામે લડત કરી શકો છો બાકી જે બીનો રિસ્પોન્સ આમ જનરલ સારો જ મળે છે એવી મને આશા છે કે ભવિષ્યમાં આવું બિલ કોઈને ન આવે થેન્ક યુ